આજે મારે તમારા માટે એક ટોપિક વિશે બોલવું છે કે સેવન્થ ડે સ્કૂલમાં, ખોખરા એરિયામાં, મણિનગરમાં સેવન્થ ડે સ્કૂલમાં જે થયું છે એનાથી તો તમે વાકેફ જ હશો, બરાબર? હવે મારે દરેક વાલી સાથે એક સંદેશો આપવો છે કે વસ્તુ એમને કહેવી છે કે આ ઘટનામાં જે બાળક જે આઠમા ધોરણમાં હતો એ બાળકે સામેવાળાનું ખૂન કર્યું, તો એ બાળકની માનસિકતા કેવી હશે? એ આઠમા ધોરણમાં ભણે છે એનો મતલબ કે એની ઉંમર તેરથી પંદર વર્ષની હશે. આટલો બાળક અત્યારના જમાનાના આટલા બાળકો ખૂન કરી રહ્યા છે. પહેલાં તો આવું નહોતું થતું, પહેલાં તો આટલા નાના બાળકોને આવી કોઈ સમજ જ નથી, તો આટલી બધી સમજણ આવીને આટલું ઇઝીલી એ કેવી રીતના ખૂન કરી શકે? આ માનસિકતા ક્યાંથી આવે છે? એનું એક સૌથી મોટું પરિબળ એવું કહી શકાય Online Game. તમારા બાળકો, તમારા જે બાળકો છે એ Online Game રમે છે, એ ગેમની અંદર એ ફ્રી ફાયર, પબજી આવી ગેમ રમે છે અને ગેમ રમવામાં હોય છે શું? હોય છે તો સામેવાળાને મારવાનું, સામેવાળાનું ખૂન કરી નાખવાનું, બંદૂકનો ઇસ્તેમાલ કરીને એને મારવાનું, તીક્ષ્ણ હથિયારો, ચાકુ, આ બધું મારીને એ સંતોષ અનુભવે છે, સેટિસ્ફાઈડ થાય છે, એને કંઈક પોઈન્ટ મળે છે. મને બી નથી ખબર, મને બી એ ગેમ રમતા નથી આવડતું, પણ એ પોઈન્ટ્સ મેળવીને ખબર નહીં આમ મેન્ટલી એને સેટિસ્ફેક્શન મળે છે કે મેં ગેમમાં આને માર્યો, આવું કર્યું. આખો દિવસ આ જ રમ રમ કરે, આ જ જોયું હોય એને બીજું કંઈ શીખ્યો ના હોય વધારે. અને કોઈ વખતે એવું બને કે રિયલ લાઈફમાં જો કોઈ વ્યક્તિને મારવાનો થાય, રિયલ લાઈફમાં કોઈ વ્યક્તિને મારવાનો થાય તો એ ગેમમાં એનું માઇન્ડ વોશ એટલું થયેલું હોય, એટલું એ ગેમમાં મારવાથી એ આમ એ થયો હોય કે એને એ કરવામાં કોઈ શરમ ના આવે કે હું સામેવાળાને મારું તો એનું પરિણામ શું આવશે. બે ઝીઝક એ આ વસ્તુથી એ સામેવાળાનું ખૂન કરી દે છે. એને એ પરિણામ નથી ખબર હોતી કે શું થાય છે, કેમ કે એને ગેમમાં તો એને મજા આવતી હોય છે, રિયલ લાઈફમાં આ વસ્તુ એ ઇમ્પ્લિમેન્ટ કરે છે. અને એ આવી ઘટનાઓ અત્યારે આજકાલ આવા પરિબળો, આવા કારણોના લીધે બની રહી છે. પહેલા તો તમે વિચારો, પહેલા કે જે આજથી દસ પંદર વર્ષ પહેલા તો આવું કોઈ નાના છોકરાને બી ખબર બી નથી પડતી કે ખૂન શું કહેવાય કે કેવી રીતના કોને મારવું. અને આજે તમે જુઓ કે આઠમા ધોરણના છોકરાઓ ખૂન કરતા થઈ ગયા છે. તો મારે આના પરથી તમારા બાળકો માટે એટલું કહેવું છે કે તમે તમારા બાળકો જે Online Game રમે છે એની અંદર શું એ લોકો કરે છે, એ ગેમ રમવાથી કે મોબાઈલ મચેડવાથી એ લોકોની કેવી માનસિકતા ક્રિએટ થાય છે એના પર તમે ધ્યાન આપો. બે પૈસા ઓછા કમાશો તો ચાલશે, પણ તમે તમારા છોકરાનું ધ્યાન રાખો. મારે આ જ કહેવું છે. એ શું વીતી હશે જેના છોકરાની હત્યા થઈ ગઈ છે, એનું તો આખું ભવિષ્ય જ એના છોકરા ઉપર હતું. આપણને બી હોય આપણા છોકરાનું ભવિષ્ય કે છોકરો મારો મોટો થાય, આગળ વધે કે આ તે વોટ એવર, જેટલા બી એમના સપના હશે બધું જ વિખરાઈ ગયું.
એ તો કેવું કે જેના ઉપર થાય એને ખબર પડે. એટલે કહેવાનો વસ્તુ એટલી જ છે કે તમે તમારા બાળકોનું ધ્યાન રાખો. ક્યાંક ને ક્યાંક તમારા બાળકનું આવી રીતના માઇન્ડ વોશ થાય છે ઓનલાઈન ગેમો રમી રમીને. બાળક તમારું ઇવન સાંભળતો બી નથી, ખાતો બી નથી ઓનલાઈન ગેમમાં ગેમમાં તો. એટલે મારે દરેક વાલીને એવું કહેવું છે, તમે તમારા બાળકનું ધ્યાન રાખો, તમારા બાળક આવી ગેમો ના રમાડો. તમારા બાળકને જો ગેમ રમાડવી હોય તમારે, તો બાળકને સારી એવી પઝલવાળી ગેમ રમાડો કે જેનાથી એનો માનસિક વિકાસ થાય, સારું શીખે, કંઈક સારી વસ્તુ બતાવો, ગેમ રમાડો. ગેમમાંથી બી ઘણું બધું શીખવાનું મળે છે. ઘણી બધી એવી ગેમો છે, લોકોને મારવાનું અને ખૂન કરવાનું અને બસ બંદૂકો કરીને તીક્ષ્ણ હથિયારોથી બસ હુમલો કરવાનો, આ જ માનસિકતા ક્રિએટ થશે. આના સિવાય તમારા બાળકોની બીજી કોઈ માનસિકતા ક્રિએટ નહીં થાય જો તમારો છોકરો પબજી રમે છે, ફ્રી ફાયર રમે છે અને મારવા કરવાનું જ કરતો હોય. એટલે દરેક વાલીને વિનંતી છે અને વાલી માટે જ બનાવ્યો છે આ તો, પોતાના ઉપર આવે ને ત્યારે ખબર પડે કે પોતાના છોકરા ઉપર આવે ત્યારે કે કેવું થાય. એટલે બસ કહેવાનો મતલબ એ છે, તમે તમારા છોકરાનું ધ્યાન રાખો, સારું એવું શીખવાડો. અને પેલી કહેવત છે કે નાનપણમાં નાનપણમાં જે માનસિકતા છોકરાની બની હોય ને એ આખી જિંદગી રહે છોકરાને. આપણને બી નાનપણમાં જે શીખ્યા હોય, જે જોયું હોય ને, અત્યારે મગજમાં એ જ આપણને આવતું હોય. એટલે તમારા બાળકની આખી જિંદગી માટે થઈને આ વસ્તુનો ભોગ બને, ખોટા રસ્તે ના ચડે એનું ધ્યાન રાખો તમે. આ જ કહેવું છે મારે દરેક વાલીને. તો છેલ્લે તો બસ એટલું કહીશ એ છોકરા માટે કે જે જે નયન, જે છોકરો મૃત્યુ પામ્યો છે એના માટે ખાલી મારે બસ કે ભાઈ ભગવાન એની આત્માને શાંતિ આપે અને એના વાલીને, એના ઘરના સભ્યોને, માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, એટલી જ હું ભગવાનને પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.